કણી આ ગ્રાઉન્ડ જોઈ લો બધા ભાઈઓ, અને મંજૂરી મળી ગઈ છે એટલે કોઈની વાતોમાં આવતા નહીં.
હેલો મિત્રો, નમસ્કાર. ક્ષત્રિય સમાજ અને પુરુષોત્તમ રૂપાલા વચ્ચેનો જે કંઈ વિવાદ છે એ હવે શક્તિ પ્રદર્શન તરફ જઈ રહ્યો છે. અત્યાર સુધી ક્ષત્રિય સમાજની જે બી મહાસંમેલન થયા છે એ દરેક મહાસંમેલન કરતાં સૌથી વધારે લાખો પબ્લિક દેશભરમાંથી રાજકોટમાં છે પધારવા જઈ રહી છે. અને ગઈકાલે 14 તારીખે સાંજે 4થી 5 વાગે આ મહાસંમેલન છે એ ચાલુ થશે. જ્યારે બીજા એવા પણ એક સમાચાર મળી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલા છે સાધુ સંતોને છે એ મળી રહ્યા છે અને સમાધાનના સંકેત દેખાઈ રહ્યા છે. કદાચ મહાસંમેલન થાય છે તો એમાં પુરુષોત્તમ રૂપાલા સાધુ સંતોની સાથે પણ આવી શકે છે અને એ સાધુ સંતોની સામે છે, એ જ લાખો ક્ષત્રિયોની સામે છે પુરુષોત્તમ રૂપાલા છે ફરી એક વખત માફી માંગે છે. અને સાધુ સંતોથી માંડીને ક્ષત્રિય સમાજની જે બી સંકલન સમિતિ છે એ પુરુષોત્તમ રૂપાલાને છે એ માફી આપશે. એ માફી પણ એ ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ જ નહીં, એ પણ છે ક્ષત્રિય સમાજના જે બી આગેવાનો છે, જે બી લાખો પબ્લિક આવી છે તેને પણ પૂછશે અને એ બી લોકો એક હોંકારે છે એવું બોલે છે કે હવે માફી આપીએ છીએ. તો આવી વાત છે એ શક્ય બની શકે છે. હાલ તો તડામાર તૈયારી રાજકોટથી 20 કિલોમીટર દૂર રતનપુર ગામમાં છે એ થઈ રહી છે. કહેવાય છે કે 5થી 6 હજાર કાર અને 1500થી 2000 બસ ક્ષત્રિયો દેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. રાજસ્થાનમાંથી આવી રહ્યા છે, એમપીમાંથી આવી રહ્યા છે, મહારાષ્ટ્રમાંથી આવી રહ્યા છે, યુપીમાંથી પણ આવી રહ્યા છે. જ્યારે મહિપાલસિંહ મકરાણાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે, રાજ શેખાવતને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ગોગામેડીની પત્ની પણ એ મહાસંમેલનમાં છે આવી રહી છે અને ગુજરાતના જે બી રાજવી પરિવાર છે તેને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. આ મહાસંમેલનની રાજકોટમાં તડામાર તૈયારી બસ હવે થઈ જ ચૂકી છે. ત્યાં અચાનક આવા સમાચાર આવે છે કે પુરુષોત્તમભાઈ રૂપાલા છે ઘણા બધા સંતોને મળ્યા છે. હજુ એ કન્ફર્મ નથી કે સ્પષ્ટ નથી. અને કોઈ ચેનલોમાં એવું પણ આવી રહ્યું છે કે સંતોએ માફી આપી છે. અને એ જ સમાચાર વચ્ચે છે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિનો એક વિડીયો છે, જે જગ્યા પર મહાસંમેલન થવાનું છે ત્યાંથી આવે છે. એ વિડીયો તમે જોઈ શકો છો.
કણી આ ગ્રાઉન્ડ જોઈ લો બધા ભાઈઓ, અને મંજૂરી મળી ગઈ છે એટલે કોઈની વાતોમાં આવતા નહીં અને આ ગ્રાઉન્ડ ભરાઈ જવું જોઈએ. ભાઈઓ, બહેનો અને યુવાનો બધાને હું આમંત્રણ આપું છું. જય માતાજી, જય મા કણી.
ગ્રાઉન્ડની બધી જ વ્યવસ્થા થઈ ગઈ છે. ખૂબ જ મોટી સંખ્યામાં પાર્કિંગ વ્યવસ્થા છે. જિલ્લા વાઇઝ પાર્કિંગ કરી દીધું છે અને બધી જ સમિતિ થઈ ગઈ છે. આખા ગુજરાતમાંથી અને ભારતના અલગ અલગ રાજ્યોમાંથી આવી રહ્યા છે. બધાને welcome.
જય માતાજી.
આપણા આવતીકાલના રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા અસ્મિતા મહાસંમેલનની મંજૂરી પત્ર આવી ગયો છે અને આપણે મોટી સંખ્યામાં શિસ્તબદ્ધ રીતે સૌએ રતનપર રાજકોટ ખાતે પધારવાનું છે. કોઈ પણ જાતની કોઈ પણ અવ્યવસ્થા ન થાય અને કાયદાકીય પ્રોબ્લેમ ન થાય એ બધાએ ખાસ ધ્યાન રાખવાનું છે. જય માતાજી.
ઊભા રહેજો.
આપણે પરમિશન મળી ગયેલી છે અને આવતીકાલે આખા ગુજરાતમાંથી જે પણ ભાઈઓ પધારે છે એમને વિનંતી કે કોઈ ક્યાંય રસ્તામાં ક્યાંય આપણને કોઈ કનડગત નથી થવાની. જ્યાં પણ પોલીસ કદાચ કોઈ કારણસર રોકે તો આપણા કાગળિયા બતાવી અને નીકળી જવાનું છે, એટલે ક્યાંય કોઈ તકલીફ થવાની નથી. એટલે એવો ખોટો મેસેજ પણ ક્યાંય વાયરલ ન કરો કે રસ્તામાં ક્યાંય પોલીસ હેરાન કરે છે, કે પોલીસની પણ સહમતિ છે.
જે રીતે તમે વિડીયોમાં જોયું, પરમિશન મળી ગઈ છે, બધી તૈયારી થઈ ગઈ છે, દરેક જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ પાર્કિંગની સુવિધા પણ થઈ ગઈ છે અને ક્ષત્રિય સમાજે જે સૂચનાઓ પણ આપી છે એ બી તમે સાઈડમાં જોઈ શકો છો સોશિયલ મીડિયામાં, કે જે બી લોકો ત્યાં આવે છે કે કઈ વ્યવસ્થા સાથે આવવાનું છે, જેમાં દરેક લોકો છે મોબાઈલમાં લાઈક કરશે, ફેસબુકમાં લાઈક કરશે, યુટ્યુબ જે લોકો ચલાવે છે એ લોકો યુટ્યુબમાં લાઈક કરશે. જે બી 1000થી 1500 કે 2000 બસો આવવાની છે તેમાં છે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના જે બી સેવા માટે યુવાનો રાખેલા છે, એક બસમાં છે બબ્બે યુવાનો એમાં છે. જે બી વાહનો એ સંમેલનમાં આવે છે એ વાહનો પર છે રાજકોટનું જે બી મહાસંમેલન થઈ રહ્યું છે તેનું સ્ટીકર કે બોર્ડ પણ મારવાનું છે, પાણીની બોટલ પણ સાથે લાવવાની છે, પાણીની વ્યવસ્થા છે છતાં છે ઇમરજન્સી માટે તમે પાણીની બોટલ પણ લાવવાનું કીધું છે. સાથે કોઈ હાઈ હોલો છે ન કરવો. અને એક મહત્ત્વની સૂચના એ પણ છે કે ક્ષત્રિય સમાજનું જે બી સંકલન સમિતિ છે એ સિવાય જે બી આમ જનતા ત્યાં આવી રહી છે, ક્ષત્રિય સમાજના 5થી 7 લાખ કે 2થી 3 લાખ ક્ષત્રિયો અને મહિલાઓ છે આવી રહી છે, એ લોકોએ છે મીડિયાની સમક્ષ કોઈએ બાઇટ આપવી નહીં. અને અંતિમ ઘડીએ જે બી સભાનું સ્થળ છે તેને પણ બદલાવવાની વાત ચાલી રહી હતી, કેમ કે 30 વીઘાની આવી બહોળી જગ્યામાં આ મહાસંમેલન છે એ થવા જઈ રહ્યું છે, તો એ જગ્યા કદાચ ટૂંકી પડી શકે, પરંતુ બાદમાં કંઈ એવા સમાચાર મળી રહ્યા નથી, પરંતુ તે જ જગ્યાએ હાલ રાખવામાં આવ્યું છે. હવે જોવાનું રહેશે કાલે મહાસંમેલન થવા જઈ રહ્યું કે જે બી પાટીદાર અનામત આંદોલન હતું એ વખતે જે જીએમડીસી ગ્રાઉન્ડમાં પાટીદારો છે એકઠા થયા હતા, એ જ રીતે પરસોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ છે એવું નહીં એવું મહા આંદોલન કરવા જઈ રહ્યા છે. જો એ મહાસંમેલનમાં એવું પણ થઈ શકે છે. અચાનક આમાં તો પીએમની પણ એન્ટ્રી થઈ જાય, કેમ કે મૂળ તો છે સમાધાન કરાવવાનું છે. સાધુ સંતોની પણ એન્ટ્રી અચાનક થઈ જાય, પુરુષોત્તમ રૂપાલા પણ એ ક્ષત્રિય સમાજના સંમેલનમાં છે એ અચાનક આવી શકે છે.
આજની રાત છે અંતિમ છે અને આજની રાતમાં જે બી નિર્ણય લેવાય છે કે બેઠક થાય છે કે કેમ, જો કોઈ સમાધાન નીકળે છે તો કાલની જે બી મહાસંમેલન છે એ મહાસંમેલનમાં પુરુષોત્તમભાઈ રૂપાલા છે એ માફી માંગતા પણ જોવા મળશે અને માફી આપતા ક્ષત્રિય સમાજ પણ જોવા મળી શકે છે. હાલ એ કોઈ અપડેટ મળેલા નથી. સાધુ સંતો સાથે બેઠક કરી છે, એ બેઠક છે લાંબી ચાલી છે અને સમાચારમાં એવું આવી પણ રહ્યું છે કે માફી સાધુ સંતોએ આપી છે, પરંતુ એની હજી પુષ્ટિ થઈ નથી. તો પૂરા ગુજરાતમાંથી દરેક ક્ષત્રિય સમાજના આગેવાનો છે, યુવાનો છે, મહિલાઓ છે, એ કાલે બહોળી સંખ્યામાં છે રાજકોટમાં જઈ રહ્યા છે અને પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. અને એ મહાસંમેલનમાં સ્પીચ આપવામાં પણ દરેક લોકોને છે એ દરેક આગેવાનોને છે એ સ્પીચ આપવાની નથી, એમાં પણ પાબંદી લગાવી છે. જે જે મહાસંમેલનો થયા છે, ધંધુકાથી લઈ સુરેન્દ્રનગરમાંથી થઈ ભાવનગરમાંથી લઈને પાટણ બનાસકાંઠામાં જે બી જગ્યાએ ત્યાં જે બી લોકોએ ઉગ્ર કરવાની કોશિશ કરી હોય કે કોઈ આ આંદોલનને દબાવવાની કોશિશ એ ક્ષત્રિય સમાજના મહાસંમેલનના સ્ટેજ પર માઇક પરથી એવા પ્રયત્નો કર્યા છે, એ લોકોને બાકાત કરવામાં આવ્યા છે અને રાજકીય લોકોને પણ બાકાત કરવામાં આવ્યા છે. કદાચ એને આમંત્રણ આપવામાં આવે પરંતુ તેને સ્ટેજ પરથી બોલવા દેવામાં નહીં આવે. તો જોવાનું રહેશે કે આજની રાત ક્ષત્રિયો માટે છે ખૂબ મહત્વની છે, પુરુષોત્તમભાઈ રૂપાલા માટે પણ મહત્વની છે. જો આજની રાતમાં કે કાલે બપોર સુધીમાં કોઈ રસ્તો નીકળે છે તો આ સંમેલન જે બી પુરુષોત્તમભાઈ રૂપાલાની વિરોધમાં થઈ રહ્યું છે એ સમાધાનમાં પણ પરિવર્તિત થઈ શકે છે, પરંતુ હાલ એવું કંઈ લાગી રહ્યું નથી. એક ખાલી અપડેટ આવી રહ્યા છે કે સાધુ સંતો સાથે છે પુરુષોત્તમભાઈ રૂપાલાએ છે બેઠક કરી છે. એ સંતોના નામ પણ તમને જણાવી દઉં. પૂજ્ય શ્રી નિર્મલાબા સાથે રામકુભાઈ ખાચર છે, ભરતસિંહ ડોડિયા છે, ધર્મેન્દ્ર ભગત છે, પાળિયાદ ધામના ગાદીપતિ અને પાળિયાદ ધામના ભૈલુ બાપુએ પણ બેઠક કરી છે. સાથે શક્તિધામના શ્રી દેવળ આઈએ પણ રૂપાલા સાથે છે બેઠક કરી છે. અને સાથે એક મહત્વના એ બી સમાચાર આવી રહ્યા છે, ગઈકાલે છે એ ફોર્મ વિતરણ થવાની શરૂઆત થઈ ગઈ છે અને 200થી ઉપર રાજકોટ લોકસભા સીટ પર છે એ ફોર્મ ઉપડ્યા છે, જેમાં સૌથી વધારે 180 આસપાસ છે ક્ષત્રિય સમાજની મહિલા અને ક્ષત્રિય સમાજના આગેવાનોએ ઉઠાવ્યા છે. ટાર્ગેટ છે 400 સુધીનો છે અને ક્ષત્રિય સમાજ છે અન્ય સમાજના લોકોને પણ જે લોકો સપોર્ટ કરે છે એને પણ ઊભા રાખી શકે છે, એવી પણ વાત સામે આવી રહી છે. તો રાજકોટમાં છે ગઈકાલે ફોર્મ ઉપાડવાનું ચાલુ થઈ ગયું છે અને હદ બારા છે એ ફોર્મ લોકસભા સીટ પર લડવા માટે છે અને બેલેટ પેપરથી ચૂંટણી કરવા માટે છે ફોર્મ ઉપડી રહ્યા છે. એક તરફ કાલે 14 તારીખે 4 વાગે રાજકોટથી 20 કિલોમીટર દૂર રતનપર ગામ પર લાખો ક્ષત્રિયો છે એ ભેગા થવાના છે, શક્તિ પ્રદર્શન કરવાના છે. જોવાનું રહેશે આજની રાતે કોઈ સમાધાન નીકળે છે કે કેમ. આ મુદ્દો એટલો બધો ચકી ગયો છે કે કદાચ આવતીકાલે દરેક કાર્યક્રમો રદ કરી અને કોઈ એવા સંકેત દેખાય છે કે વડાપ્રધાન પણ તાત્કાલિક છે ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં આવી શકે છે. સાધુ સંતો સાથે પુરુષોત્તમભાઈ રૂપાલા પણ આવી શકે છે. દરેક શક્યતાઓ છે અને એ દરેક શક્યતાઓ છે આજે રાતે છે કોઈ બેઠક થાય છે. સંમેલન તો હવે બંધ રહેશે જ નહીં. શક્તિ પ્રદર્શન તો ક્ષત્રિય સમાજના યુવાનો છે કે આગેવાનો છે, મહિલાઓ છે, એ કરવાના જ છે. પરંતુ એ સંમેલનમાં જ સમાધાનનો રસ્તો છે નીકળી જાય તો એવા પ્રયત્નો આજે રાત્રે છે ભારતીય જનતા પાર્ટી છે એ કરી શકે છે અને રસ્તો પણ નીકળી શકે છે અને સંકેત દેખાઈ રહ્યા છે. કેમ કે એ સ્ટેજ પર ગુજરાતના રાજવી પરિવારના લોકો પણ હશે, સાધુ સંતો પણ હશે અને જે બી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે એ પણ હશે. જેનાથી પુરુષોત્તમભાઈ રૂપાલાને એ જ સ્ટેજ પર છે બોલાવી લાખો ક્ષત્રિયોની સામે છે માફી મંગાવી અને કદાચ ક્ષત્રિય સમાજ છે એ માફી આપી શકે છે અને જે બી કન્ડિશનની વાત રાખવામાં આવી છે એ બી રાખવામાં આવી શકે છે. એ દરેક વસ્તુ આજે રાત્રે છે એ ફિક્સ થઈ શકે છે. તો જે કંઈ આજકાલના અપડેટ મળ્યા છે એ તમને આપવાનો પ્રયત્ન કર્યો છે અને આપણી ચેનલમાં પણ પ્રયત્ન એવા કરીશું કે તમે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે લાઈવ જોઈ શકશો.